નમસ્કાર દર્શક મિત્રો, ડીએમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉપલેટા તાલુકાના ખાખી જાળિયામાં સ્વર્ગીય રાજાભાઈ રામભાઈ સુવા તથા કારાભાઈ રામભાઈ સુવાના સ્મરણાર્થે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
ઉપલેટાના ખાખી જાળિયા ગામે આહિર સમાજ ખાતે સ્વર્ગીય રાજાભાઈ રામભાઈ સુવા તથા સ્વર્ગીય કારાભાઈ રામભાઈ સુવાના સ્મરણાર્થે મહારક્તદાન કેમ્પ તથા રક્તતુલા કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા તથા સાંસદ રમેશભાઈ ધડુકની અધ્યક્ષતામાં આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજે છસો અગિયાર જેટલી બોટલો એકત્રિત કરવામાં આવી હતી. તો આ સેવાના ભગીરથ કાર્યક્રમમાં સર્વે ભાઈઓ બહેનોને ઉપસ્થિત રહી રક્તદાતાઓનો ઉત્સાહ વધારેલ અને રક્તદાન કરી ઉમદા નાગરિક ધર્મ બજાવવા અને માનવતાના શ્રેષ્ઠ કાર્યમાં જોડાયા હતા. આ સેવા યજ્ઞમાં આહુતિ આપવા સર્વને મિત્ર મંડળ આભાર વ્યક્ત કરવો હતો. આ કાર્યક્રમને દીપ પ્રાગટ્ય મહાવીર બાપુ મહંત શ્રી રૂગનાથજી મંદિર ખાખી જાળિયા દ્વારા કરવામાં આવેલ હતો. રક્તદાન કેમ્પને સફળ બનાવવા ખાખી જાળિયા અને ઉપલેટા ગામના આહિર સમાજના આગેવાનો, કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ કેમ્પને સફળ બનાવ્યો હતો તથા આહિર સમાજ અને સર્વ જ્ઞાતિએ હાજરી આપી તે બદલ આહિર સમાજ સર્વ ભાઈઓ બહેનોનો આભાર વ્યક્ત કરે છે.
ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસ આજે રક્તદાન કેમ્પ કાળાભાઈ અને રાજાભાઈ મરણાર્થે રાખ્યો અને સમસ્ત તાલુકામાંથી દરેક આગેવાનોએ સહકાર આપી ખૂબ રક્તદાન કર્યું. છસો પ્લસ બોટલ કરી, બરાબર ને? બરાબર ને? રક્તતુલાનો જે આ કાર્યક્રમ હતો તે અંદાજિત છસો લોકોની જે ધારણા હતી એથી પણ સારી થઈ અને ખૂબ બધાએ સહકાર આપ્યો, તે બદલ ખૂબ આભાર.
આજ રોજ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસને જે ખાખીજાળિયા મુકામે મહા રક્તદાન કેમ્પ, જેના વતી રાજાભાઈ રામભાઈ સુવા અને કાળાભાઈ રામભાઈ સુવા, જે અમારા બે મહાન મહાનમાં મહાન વ્યક્તિ કહીએ એવા વ્યક્તિઓ, એની પાછળ મહા રક્તદાન કેમ્પ રાખ્યો છે. તેમાં ઉપલેટા તાલુકાના સમસ્ત પરિવાર કે સમસ્ત જ્ઞાતિ રક્તદાન આપી ઉપલેટા તાલુકાનો રક્તદાન રેકોર્ડ તોડ્યો છે કે છસો પ્લસ બ્લડ ડોનેશન થયું છે. એ પતિ રાજાભાઈના પરિવાર અને અમારા કાળાભાઈના પરિવાર, એ પતિ સમક્ષ સમસ્ત ગ્રામજનો અને તમામ તાલુકાના ગામોનો ખૂબ ખૂબ આભાર માનું છું.